શું તમે ક્યારેય જોયું છે કે કેટલાક બાળકો નાનપણથી જ ખૂબ જિદ્દી હોય છે, કેટલાક એકદમ શાંત અને બુદ્ધિશાળી, કેટલાક બીજાથી તદ્દન અલગ વિચાર કરે છે, તો કેટલાક હંમેશા ગુસ્સે ભરેલા રહે છે? શું તમે ક્યારેય વિચાર્યું છે કે એક જ ઘરમાં મોટા થતા બાળકો એક જ વાતાવરણમાં એક જ રીતે ઉછરવા છતાં એકબીજાથી આટલા ભિન્ન કેમ હોય છે? કેમ એક બાળક મમ્મી પપ્પાનું લાડકું બની જાય છે અને બીજું હંમેશા સમસ્યાઓમાં ફસાયેલું રહે છે? કેમ કોઈ દીકરો દીકરી વડીલોનો વૃદ્ધાવસ્થામાં આધાર બને છે અને કોઈ તેમને એકલા મૂકી દે છે? જવાબ એક જ છે, કર્મો. અને આ કર્મો જ પુનર્જન્મના રહસ્યનો મુખ્ય ભાગ છે. સાચું કહું તો આપણા બાળકો આપણા જ કર્મોનું પ્રતિબિંબ હોય છે. આપણે અગાઉના જન્મોમાં જે કર્યું તે જ બાળકોના સ્વરૂપે આપણી પાસે પાછું આવે છે અને તેમનું વર્તન, તેમનો પ્રકૃતિ, તેમનો દૃષ્ટિકોણ બધું જ આપણા કર્મોનો આઈનો હોય છે. મિત્રો, આ વિડિયો છેલ્લે સુધી જુઓ, કારણ કે અહીંથી તમને ઘણું જ્ઞાન મળશે. વિડિયોને લાઇક કરો, ચેનલ સબસ્ક્રાઇબ કરો અને મિત્રો સાથે શેર કરો. કોમેન્ટમાં જણાવો તમે આ વિડિયો ક્યાંથી જોઈ રહ્યા છો. ચાલો આગળ વધીએ. દરેક માતા પિતાની ઈચ્છા હોય છે કે તેમના બાળકો તેમનું નામ ઉજળું કરે, પ્રેમ આપે, આદર કરે, પરંતુ ઘણીવાર એવું નથી થતું. કેટલાક બાળકો એવો પીડાદાયક અનુભવ આપે છે કે હૃદય સુધી દુખે છે. માતા પિતા માટે ખરાબ શબ્દો, અવગણના, વિશ્વાસઘાત અને ક્યારેક વૃદ્ધાશ્રમની સ્થિતિ. હવે પ્રશ્ન એ થાય છે કે આવી પરિસ્થિતિ કયા અપરાધની સજા છે? આખું જીવન મહેનત કરીને મોટા કર્યા, શિક્ષણ આપ્યું, સુખ છોડ્યા અને બદલામાં શું મળ્યું? આ જ પુનર્જન્મનું રહસ્ય છે જે કહે છે, આ બધું અચાનક નથી, આ તમારા જ કર્મોનું પરત આવવું છે. તમે કોઈ જન્મમાં કોઈને જે પીડા આપી હોય તે બાળક બનીને તમારા જીવનમાં આવે છે, જેથી તે પીડા પાછી આપી શકે. ક્યારેક કોઈ બાળક માતા પિતા સાથે એટલું જોડાયેલું હોય કે તેમનો એક દુઃખી શ્વાસ પણ તેને અસ્વસ્થ કરે. એ બાળક માતા પિતા માટે સાચું આશીર્વાદ બને છે. આવા બાળકો માત્ર આ જન્મના નથી, આ આત્માઓ અનેક જન્મોથી તમારી સાથે જોડાયેલા હોય છે. તમે કોઈ જન્મમાં કોઈની મદદ કરી હશે, માયા આપી હશે, કોઈ અનાથને સ્વીકાર્યું હશે અને એ જ આત્મા આજે તમારા બાળક બનીને આવ્યો છે, જેથી તમારા પ્રેમનું ઋણ ચૂકવી શકે. અને બીજી તરફ જો તમે કોઈ વડીલને ત્રાસ આપ્યો હોય, તેમનું અપમાન કર્યું હોય, તો એ જ આત્મા આજે તમારા બાળક બનીને તમને ત્રાસ આપવા આવ્યો છે. આજ છે પુનર્જન્મનું સત્ય અને કર્મનું ન્યાય. દરેક બાળક પોતાની સાથે એક સંદેશો લાવે છે. એ સંદેશો તમારા અગાઉના કર્મોનું પરિણામ છે.
જો તમારા બાળકો તમને આનંદ આપે છે, તો સમજો કે તમે સારું બીજ વાવ્યું હતું, અને જો જીવનમાં પીડા બાળકો દ્વારા આવે છે, તો એમ ન વિચારો કે ઈશ્વરે અન્યાય કર્યો, પરંતુ વિચારો કે તમે ક્યારે કોઈ સાથે અન્યાય કર્યો હતો જે આજે પાછો આવ્યો છે. કર્મોની આ રમત ખૂબ જ જટિલ છે, તે સમય લે છે, પરંતુ ન્યાય અવશ્ય કરે છે. ક્યારે વિચાર્યું છે કે કેટલાક બાળકોને જન્મથી જ કોઈ વ્યાધિ હોય છે? કેમ કોઈ બાળક જન્મતા જ અનાથ બને છે? કેમ કોઈ નિર્દોષ બાળક ત્રાસ સહન કરે છે? શું ઈશ્વર ક્રૂર છે? ના, ઈશ્વર તો ન્યાયનું બીજું નામ છે. આ બધું આપણા અધૂરા કર્મોનો હિસાબ છે. આપણે કોઈ જન્મમાં કોઈ નિર્દોષનું બાળપણ લીધું હશે, એટલે આજે એ પીડા ભોગવવી પડે છે. આપણા કર્મોની છાયા જ આપણા બાળકોના પ્રારંભિક જીવનને આકાર આપે છે. આપણે આપેલો અંધકાર આપણા ઘરે પાછો ફરે છે. એટલે જ્યારે કોઈ બાળક આપણા જીવનમાં આવે છે, ત્યારે આપણે માત્ર તેનો ઉછેર જ નહીં, પરંતુ આપણા કર્મોનું નિવારણ પણ કરવાનું હોય છે. જે માતા પિતા બાળકોને લઈને હંમેશા ચિંતિત રહે છે, એ વાત નથી સ્વીકારતા, હંમેશા ક્રોધ કરે છે, ક્યારે સ્નેહ નથી દેખાડતા, તો તેમણે સમજવું જોઈએ કે આ માત્ર બાળકની ભૂલ નથી, આ તમારા આત્માના વાવેલા બીજ છે જે હવે વૃક્ષ બનીને ફળ આપી રહ્યા છે. બાળકોના વર્તનને જોઈને પોતાના કર્મોનો અંદાજ મૂકો અને વર્તમાન બદલીને ભવિષ્ય સુધારો, કારણ કે કર્મોનું નિયમ છે, જેવું વાવશો તેવું કાપશો. જો આજે જાગી ગયા તો આવનારું કાલ બદલાઈ શકે છે. આશ્ચર્ય થાય છે જ્યારે કોઈ બાળક એકદમ અજાણ્યું વર્તન કરે છે, જાણે ઘરમાં હોવા છતાં ઘરનું ન હોય. આ એ જ આત્માઓ છે જે અગાઉના જન્મોની કડવાશ લઈને આવે છે. તેમના આત્મામાં ઘા છે જે તમે જ આપ્યા હતા, અને હવે તે શાંતિથી પાછા ફરીને તમારા જીવનમાં આવ્યા છે જેથી હિસાબ સરભર કરી શકે. આ પુનર્જન્મનું સૌથી મોટું રહસ્ય છે કે કોઈ સંબંધ આ જન્મ સુધી સીમિત નથી. મા દીકરો, પિતા દીકરી, ભાઈ બહેન, આ બધું શરીરના નામ છે. આત્માઓની યાત્રા ઘણી આગળની છે. એકમાં ક્યારેક કોઈ જન્મમાં બહેન હોય અથવા એક દીકરો ક્યારેક જીવનસાથી હોય. સંબંધોનું જાળું કર્મોના દોરાથી વણાયેલું હોય છે અને જ્યાં સુધી એ દોરો ન ખુલે આત્માઓ પાછા ફરતા રહે છે.
એટલે જ્યારે કોઈ બાળક તમને પીડા આપે તો રડશો નહીં, અંદર શોધો, ચોક્કસ તમે કોઈ જન્મમાં તેને એ પીડા આપી હશે. અને જ્યારે કોઈ બાળક તમારા માટે આશીર્વાદ બને તો તેનું માથું ચૂમીને ઈશ્વરનો આભાર માનો. તમે ક્યારેક કોઈ આત્માના આંસુ લૂર્યા હશે અને આજે એ આત્મા તમારા માટે આશીર્વાદ બનીને આવ્યો છે. આ જ છે કર્મ અને પુનર્જન્મની ગહનતા. જે દેખાય છે તે બધું નથી અને જે છે તે દેખાતું નથી. તમારા બાળકો તમારી પડછાયા છે, તેમના વર્તનમાં તમારા જૂના કર્મોની ઝાંખી મળે છે. હવે પ્રશ્ન એ છે કે જો આપણાથી ભૂલ થઈ હોય તો શું સુધારો શક્ય છે? બિલકુલ શક્ય છે. આ જ માનવ જીવનની સુંદરતા છે. કર્મ બદલો તો ફળ બદલાશે, પ્રેમ આપો તો પ્રેમ પાછો મળશે, માફી આપો તો ઘા રૂઝાશે. અને જો બાળકો ખોટા પથ પર હોય તો તેમને દંડ આપવાને બદલે પ્રેમ અને સહનશીલતાથી સમજાવો, કારણ કે આ તમારા જ અધૂરા કર્મો છે જે હવે પૂરા થવા આવ્યા છે. સંબંધોમાં શાંતિ જોઈએ તો આત્માથી કર્મોને પવિત્ર કરવા પડશે, માત્ર બાહ્ય પૂજાથી નહીં, પરંતુ અંતરની સત્યતાથી. તમારા બાળકો સાથે પ્રેમનો બંધન બનાવો, માત્ર અધિકારનો નહીં. તેમને ઠપકો આપતા પહેલા આત્મા સાથે વાત કરો, શું આ મારી જૂની ભૂલ છે જે હવે તેનું વર્તન મને પીડા આપી રહ્યું છે? જો આ પ્રશ્ન પૂછી લીધો તો આત્મા જાગશે, અને જ્યારે આત્મા જાગે છે ત્યારે કર્મો બળવા લાગે છે, અને ત્યારે એ અદ્ભુત થાય છે જે વિજ્ઞાન સમજી નથી શકતું. એક વિગતવાન બાળક બદલાવા લાગે છે, એક નારાજ હૃદય ફરી જોડાવા લાગે છે અને એક તૂટેલો સંબંધ ફરી ફૂલવા લાગે છે. યાદ રાખો, ઈશ્વર માત્ર મંદિરમાં નથી, તમારા બાળકોમાં છે. તમારા કર્મોનો હિસાબ તેમનામાં જ લખાયેલો છે. તેમને સુધારવા છે તો પોતાને સુધારો, તેમને સમજવા છે તો પોતાના કર્મોને સમજો, કારણ કે આ જીવન એક જ અધ્યાય છે. આત્માના પુસ્તકમાં અનેક અધ્યાયો બાકી છે. અને જો આ જન્મમાં તમે પ્રેમ, સેવા અને માફીની ભાષા શીખી લો તો આવનારો જન્મ તમને એ જ ફળ આપશે, અને કદાચ ત્યારે તમારો આત્મા પણ કોઈ માટે આશીર્વાદ બની જશે. માની લો કે કોઈ માએ પોતાના જીવનમાં પોતાના સાસુને ઘણું અપમાન કર્યું, તેમને ક્યારે આદર ન આપ્યો, તેમની વૃદ્ધાવસ્થાને બોજ ગણ્યું. હવે એ માં પોતે વૃદ્ધ થઈ ગઈ છે અને આશા રાખે છે કે તેના બાળકો તેનો આધાર બનશે, પરંતુ તેના જ બાળકો તેનું અપમાન કરે છે, ટાળે છે, ક્યારેક તેની ખબર પણ નથી પૂતા. હવે એ માં કહે છે કે મેં માય બાળકો માટે બધું કર્યું હતું, તો આ સજા કેમ મળી? પરંતુ તે ભૂલી જાય છે કે જે પીડા તેણે ક્યારેક કોઈ વૃદ્ધ હૃદયને આપી હતી, એ જ પીડા હવે પાછી ફરી છે.
ફરક માત્ર એટલો છે કે તે વખતે તે વહુ હતી અને આજે માં છે. પાત્રો બદલાઈ ગયા છે, પરંતુ વાર્તા સમાન છે. આ જ છે કર્મ. એક બીજું ઉદાહરણ વિચારો. કોઈ વ્યક્તિ ખૂબ પરિશ્રમી હતો, પરંતુ બીજાની સફળતા જોઈને જલતો હતો. તેમના બાળકો માટે ખરાબ વિચારતો હતો, તેમને નીચા દેખાડવાનો પ્રયત્ન કરતો હતો. તેણે કોઈના બાળકને ખોટા રસ્તે જતા જોઈને આનંદ માન્યો હતો. હવે જ્યારે તેના પોતાના બાળકો એ જ રસ્તે ભટકે છે, તો તે કહે છે, ઈશ્વર મારી સાથે આ કેમ કરી રહ્યા છે? પરંતુ ઈશ્વર તો કંઈ નથી કરી રહ્યા, આ તો તમારી જ ઊર્જા છે જે પાછી ફરી છે. તમે જે રસ્તે કોઈને ધકેલ્યું હતું, એ જ રસ્તો હવે તમારા માટે બની ગયો છે. આ જ છે પુનર્જન્મ અને કર્મનું વિજ્ઞાન. જે વાવ્યું હતું તે જ ફળ હવે સામે છે. ક્યારેક તમે જોશો કે કોઈ બાળક નાનપણથી જ આધ્યાત્મિક હોય છે. તેમાં સ્વાભાવિક શાંતિ હોય છે. તે મંદિર જવા માંગે છે, મંત્રોમાં રમે છે અને ઘણીવાર એકલામાં ઈશ્વર સાથે વાત કરે છે. આ બાળક નવું નથી, આ આત્મા અગાઉ પણ તપ કરી ચૂક્યો છે. કદાચ તેણે અગાઉના જન્મમાં અધૂરી તપસ્યા છોડી હતી અને હવે ફરી આવ્યો છે જેથી તેને પૂર્ણ કરી શકે. અને જો આવા બાળકને તમે જન્મ આપ્યો છે, તો સમજો કે તમારામાં પણ એ સંસ્કાર હતા અથવા તમે કોઈ સાધુની સેવા કરી હશે, જેના કારણે આ પવિત્ર આત્મા તમારા ઘરે આવ્યો છે. આવા બાળકો આશીર્વાદ હોય છે અને જો તમે તેમની અંદરની શક્તિને ઓળખી લો તો તમારા કુટુંબનો ઉદ્ધાર થઈ શકે છે. હવે આનાથી વિપરીત એક બાળક વિચારો જે નાનપણથી જ ખોટું બોલે છે, ચોરી કરે છે, ઝઘડો કરે છે, મોટાનો આદર નથી કરતું, ઘણું સમજાવવા છતાં બદલાતું નથી, માતા પિતા પરેશાન રહે છે, સમાજ ટીકા કરે છે અને પોતાના કર્મો પર શંકા થાય છે. પરંતુ કદાચ એ બાળક એટલા માટે જ આવ્યું છે જેથી તમારી અંદરની માફી, સહનશીલતા અને નિસ્વાર્થ પ્રેમની કસોટી કરી શકે. તમે અગાઉના જન્મોમાં જેની સાથે દ્વેષ કર્યો હતો, એ જ આત્મા હવે તમારા ઘરે આવ્યો છે અને હવે તમારે તેનો ઉછેર કરવાનો છે. આ જ તો છે પુનર્જન્મની રમત. એ જ આત્માઓ વારંવાર પાછા ફરે છે જ્યાં સુધી હિસાબ પૂરો ન થાય. કેટલીક આત્માઓ વારંવાર જન્મ લે છે, માત્ર દુનિયા જોવા માટે નહીં, પરંતુ અધૂરા કાર્યો પૂરા કરવા માટે, જૂના ઋણ ચૂકવવા માટે, સંબંધો નિભાવવા માટે, ભૂલો સુધારવા માટે. અને આ પ્રક્રિયામાં એ આત્માઓ આપણા ઘરે જન્મ લે છે, ક્યારેક માં બનીને, ક્યારેક દીકરો બનીને, ક્યારેક બહેન કે ભાઈ બનીને. એ સંબંધો જે અધૂરા રહી ગયા હતા, એ લાગણીઓ જે દબાઈ ગઈ હતી, એ માફીઓ જે માંગી નહોતી, એ બધું પુનર્જન્મ દ્વારા ફરી સામે આવે છે.
આ જ કારણ છે કે જ્યારે તમે કોઈ બાળકની આંખોમાં જુઓ છો, તો ક્યારેક લાગે છે જાણે એ આંખો તમને અગાઉથી ઓળખે છે. એ આંખો કંઈક કહે છે. એ આંખો અગાઉના જન્મનો કોઈ અધૂરો સંવાદ છોડી આવી છે. ક્યારેક માતા પિતા ખૂબ સજ્જન હોય છે, પરંતુ તેમના બાળકો ખૂબ દુરાચારી, સ્વાર્થી અને પતન તરફ હોય છે. એવામાં લોકો કહે છે કે આટલા સારા માતા પિતા હોવા છતાં આવા બાળકો કેવી રીતે? આનો જવાબ એ છે કે આ જન્મમાં કરેલા કર્મોનું ફળ આ જ જન્મમાં મળે એ જરૂરી નથી. એ આત્મા જે તમારા ઘરે જન્મ્યો છે, તેનો અને તમારો અનેક જન્મોનો જૂનો સંબંધ હોઈ શકે છે. તમે આજે સારા છો, પરંતુ ક્યારેક તમે કોઈના આત્માને ઘણી ચોટ પહોંચાડી હશે કે એ આત્મા આજે તમારા જીવનમાં આવ્યો છે માત્ર હિસાબ સરભર કરવા માટે. હવે વિચારો, જો કોઈ વ્યક્તિ દરેક જન્મમાં બીજા માટે પ્રેમ, સેવા અને સહાયની ભાવના રાખે, તો શું તેના આવનારા બાળકોમાં એ જ ગુણો નહીં આવે? ચોક્કસ આવશે, કારણ કે આત્માઓ એક શક્તિ છે અને એ શક્તિ ત્યાં જ જાય છે જ્યાં તેને આદર મળે, શાંતિ મળે. તમે જે કોઈ આત્માને તમારા જીવનમાં ક્યારેક પ્રેમ આપ્યો હશે, એ પાછો ફરશે અને તમને એ જ પ્રેમ પાછો આપશે. ક્યારેક મિત્ર બનીને, ક્યારેક બાળક બનીને, ક્યારેક જીવનસાથી બનીને. અને આ જ છે પુનર્જન્મનું સૌથી સુંદર સ્વરૂપ. આત્માઓ પાછા ફરે છે જેથી અધૂરો પ્રેમ પૂરો થઈ શકે. જો તમે ઈચ્છો છો કે તમારા બાળકો તમારા માટે સુખ અને આદરનું કારણ બને, તો આજથી જ તમારા કર્મોને સુધારવાનું શરૂ કરો. બીજાના માતા પિતાનો આદર કરો, અનાથોની સહાય કરો, દરેક સાથેના વર્તનમાં દયા રાખો. જેટલો પ્રેમ તમે વિશ્વને આપશો, એટલી જ શુભ આત્માઓ તમારા જીવનમાં પાછી ફરશે. અને જો અત્યાર સુધી ભૂલ થઈ હોય, તો તેનો પસ્તાવો કરવો પૂરતો નથી, પરંતુ તેને સુધારવા માટે કંઈક સારું કરવું અનિવાર્ય છે. કારણ કે કર્મો વિચારથી નહીં, કાર્યથી બદલાય છે. ઘણીવાર લોકોને ભ્રમ હોય છે કે બાળક તો ઈશ્વર આપે છે, તો તેમાં આપણો શું વાંક? પરંતુ સત્ય એ છે કે ઈશ્વર માત્ર માધ્યમ છે. આત્મા ક્યાં જન્મ લેશે, આ આત્માના અને તમારા કર્મોનો પરસ્પર નિર્ણય હોય છે. અને જો તમે સત્કર્મો કરો છો, તો ઉચ્ચ આત્માઓ તમારા જીવનમાં જન્મ લેશે. અને જો તમારામાં ક્રોધ, દ્વેષ, છેતરપિંડી અને લોભ છે, તો એ જ શક્તિમાં ડૂબેલી આત્માઓ આકર્ષિત થશે. એટલે તમારા ઘરનું વાતાવરણ પવિત્ર રાખો, તમારા વિચારોને સાત્વિક બનાવો અને દરેક જીવ પ્રત્યે દયા રાખો.
આ જ તમારા આવનારા બાળકોનો આધાર બનશે. હવે પ્રશ્ન એ છે કે શું આપણે આ જન્મમાં આપણા કર્મો બદલીને આપણા બાળકોનું ભવિષ્ય પણ સુધારી શકીએ? શું આપણે અગાઉના પાપોનું પ્રાયશ્ચિત કરીને આપણા જીવનમાં શાંતિ, પ્રેમ અને આદરને પાછું લાવી શકીએ? અને શું આપણે આ જન્મમાં એવું કંઈક કરી શકીએ જેથી આગલી વખતે જ્યારે આત્માઓ પાછા ફરે તો તે પીડા નહીં, આનંદ લઈને આવે? જવાબ છે હા, કારણ કે કર્મનો સિદ્ધાંત માત્ર દંડ જ નથી આપતો, પરંતુ સુધારની સંભાવના પણ આપે છે. આ ઈશ્વરનો બનાવેલો એવો નિયમ છે જેમાં જો આત્મા જાગી જાય તો તેની દિશા પણ બદલાઈ શકે છે, તેની ગતિ પણ. જો તમે અનુભવો છો કે તમારા બાળકો તમને સમજતા નથી, તમારા માટે બોજ બની ગયા છે અથવા તમારું હૃદય દુખાવે છે, તો પહેલું પગલું છે અંદર ઝાંખવું. રડશો નહીં, પોતાને દોષ આપો નહીં, માત્ર જાણવાનો પ્રયત્ન કરો કે તમે ક્યારે કયા આત્મા સાથે અન્યાય કર્યો હતો. પછી એ ભાવ સાથે માફી માંગો, સૌથી પહેલા પોતાની પાસેથી, પછી ઈશ્વર પાસેથી અને પછી એ આત્મા પાસેથી જે કદાચ હવે તમારા દીકરા કે દીકરીના રૂપમાં તમારી સામે છે. તેમને જોઈને માત્ર બાળક ન સમજો, તેમને એક જીવંત આત્મા સમજો, એક ચેતના જે તમારા અગાઉના જન્મની કોઈ વાર્તા પૂરી કરવા આવી છે. અને જ્યારે તમે એ ચેતનાને આદર આપવાનું શરૂ કરો તો તમે જૂના કર્મોને બાળવાનું શરૂ કરો છો. ઘણા લોકો કહે છે કે આપણે તો કોઈનું કંઈ બગાડ્યું નથી, તો પછી આવું કેમ થઈ રહ્યું છે? પરંતુ તેઓ જાણતા નથી કે આત્માની યાત્રા હજારો વર્ષોથી ચાલી રહી છે. કોણ જાણે ક્યારે કયા જન્મમાં કોની સાથે શું કર્યું હશે. એટલે સૌથી મોટો ઉપાય એ જ છે, દરરોજ પોતાને સુધારો, દરરોજ દરેક આત્માને પ્રેમ આપો, દરરોજ દરેક સંબંધને માન આપો, કારણ કે આજે કરેલું કાલ બનીને પાછું ફરશે. આ જ છે કર્મનો નિયમ. જો તમે ઈચ્છો છો કે તમારી આવનારી પેઢીઓ તમને ગૌરવ અનુભવે, તો માત્ર સંપત્તિ અને શિક્ષણ જ ન આપો, તેમને સંસ્કાર આપો, કારણ કે સંસ્કાર જ આત્મા સાથે યાત્રા કરે છે અને એ જ આગલા જન્મમાં તમારા ઘરે પાછા ફરે છે. તમારા બાળકોને પ્રેમની, માફીની, સેવાની ભાષા શીખવો, જેથી જ્યારે તમે આગલી વખતે આ ધરતી પર પાછા ફરો તો તે જ બાળકોના વંશમાં, તે જ સંસ્કારોના ઘરમાં જન્મ થાય. અને ત્યારે એ ઘર માત્ર ચાર દિવાલોવાળું મકાન નહીં હોય, પરંતુ આત્માની શાંતિનું મંદિર હશે. ધ્યાન આપો, જો તમે આ જન્મમાં કોઈ ગરીબ બાળકની સહાય કરો, કોઈ વૃદ્ધને આધાર આપો, કોઈ નિરાધાર પ્રાણીને ખોરાક આપો, તો તમે માત્ર એક નાનું કર્મ નથી કરી રહ્યા, તમે એક બીજ વાવી રહ્યા છો, એવું બીજ જે આવનારા જન્મોમાં કોઈ આત્માને ખેંચી લાવશે, જે બદલામાં તમને એ જ દયા, એ જ પ્રેમ અને એ જ આધાર આપશે. અને જો તમે તમારા બાળકો પાસેથી સાચો પ્રેમ ઈચ્છો છો, તો પહેલા તમે વિશ્વને એ પ્રેમ આપો, નિઃસ્વાર્થ, નિરપેક્ષ, ગણતરી વિના. ઘણીવાર માતાપિતા બાળકો પાસેથી ઘણી અપેક્ષાઓ રાખે છે અને જ્યારે એ અપેક્ષાઓ તૂટે છે, તો તૂટે છે સંબંધો, વિશ્વાસ અને ભરોસાના નિયમો. પરંતુ જો તમે સમજી જાઓ કે આ આત્મા તમારા ઘરે માત્ર તમારી સેવા કરવા નથી આવ્યો, પરંતુ પોતાના કર્મોનો હિસાબ કરવા આવ્યો છે, તો તમે અપેક્ષા છોડી દેશો અને માત્ર પ્રેમ આપવાનું શરૂ કરશો. અને ત્યાંથી જ શરૂ થાય છે મુક્તિનો પથ. જ્યારે તમે સંબંધોને વેપારની જગ્યાએ સેવા અને સ્વીકારની ભાવનાથી નિભાવો છો, ત્યારે કર્મોના બંધનો તૂટે છે અને આત્મા મુક્ત થવા લાગે છે. દરેક આત્માને મુક્તિ જોઈએ છે અને એ મુક્તિ ત્યારે જ મળે છે જ્યારે તે પોતાના બધા અધૂરા કર્મોને પૂર્ણ કરી લે છે, બધી ગેરસમજોને પ્રેમથી ઓગાળી દે છે અને બધા પીડાઓનો જવાબ માફીથી આપે છે. જ્યારે તમે તમારા બાળકો સાથે માત્ર એ વિચારીને વર્તન કરશો કે આ આત્મા મારા કોઈ કર્મનું પરિણામ છે, તો તમે તેને દોષ નહીં આપો, પરંતુ તેને પ્રેમ આપશો અને એવો પ્રેમ જ આત્માને બદલે છે, તેનો સ્વભાવ બદલે છે, તેની દિશા બદલે છે. જ્યારે કોઈ આત્મા પોતાને સમજી જાય છે, તો તે પોતે પણ બદલાવા લાગે છે. ઘણીવાર તમે જોયું હશે કે કોઈ બાળક શરૂઆતમાં ઘણું ક્રોધી હતું, પરંતુ થોડા સમય પછી તે એકદમ શાંત થઈ ગયું. કોઈ બાળક ક્યારેક બળવાખોર હતું, પરંતુ એક દિવસ એવો આવ્યો જ્યારે તે માતા પિતાની સેવામાં લાગી ગયું. આ બધું અદ્ભુત નથી, આ બધું કર્મોની શક્તિમાં આવેલું પરિવર્તન છે. જ્યારે પ્રેમ અને માફીની શક્તિ કર્મો પર ભારે પડે છે, તો આત્માઓ મૃદુ પડવા લાગે છે, તેમનો બોજ હળવો થવા લાગે છે અને ત્યારે એક વેરવિખેર સંબંધ ફરી જોડાવા લાગે છે. પુનર્જન્મનું સૌથી મોટું રહસ્ય એ જ છે, કોઈ આત્મા હંમેશા માટે વૈરી નથી હોતો અને કોઈ આત્મા હંમેશા મિત્ર નથી હોતો. આ બધું લાગણીઓની, કર્મોની અને આત્મિક બંધનોની યાત્રા છે. આજે જે તમારું બાળક છે, કાલે તે તમારો માર્ગદર્શક હોઈ શકે છે, અને આજે જે તમારો વૈરી છે, કાલે એ જ તમારો પુત્ર બની શકે છે. આ જ છે વિશ્વનો ન્યાય અને આત્માની અદ્ભુત યાત્રા. પરંતુ આ યાત્રાને સુંદર બનાવવું તમારા હાથમાં છે. આજે તમે જે કરશો તે જ પાછું ફરશે, ન ઓછું, ન વધારે. હવે નિર્ણય તમારે લેવાનો છે. શું તમે તમારા કર્મો દ્વારા તમારા બાળકોને આશીર્વાદ બનાવશો કે બોજ? શું તમે તમારા જીવનને એટલી દયા, પ્રેમ અને સેવાથી ભરી દેશો કે આગલી વખતે જ્યારે આત્મા પાછો ફરે તો તે આભાર લઈને ફરે, પ્રતિકાર નહીં? આ નિર્ણય એક ક્ષણમાં લઈ શકાય છે. એ જ ક્ષણ જ્યારે તમે તમારા આત્મા સાથે સત્ય બોલો, તમારા બાળકોને ઈશ્વરનું સ્વરૂપ સમજો અને તમારા દરેક કર્મને એક તપ બનાવી દો. આ જ છે એ પથ જે પુનર્જન્મની વેદનાને પુનર્જન્મની સુંદરતામાં બદલી દે છે. અને અંતે માત્ર એટલું જ કહેવું છે કે તમારા બાળકો કોઈ સંયોગ નથી, તે તમારા કર્મોના બાળકો છે. તેમનું વર્તન તમારો લખેલો ભૂતકાળ છે અને તેમનું ભવિષ્ય તમારા આજના કર્મો પર આધારિત છે. જો તમે આજે જાગી જાઓ તો માત્ર તમારા બાળકોનું જીવન જ નહીં બદલી શકો, પરંતુ તમારા આત્માને પણ અનેક જન્મોની ગૂંચવણોમાંથી મુક્ત કરી શકો છો. એટલે પ્રેમ કરો, માફ કરો, સેવા કરો, કારણ કે આ જ છે એ બીજ જે કાલે તમારા જીવનમાં સૌથી સુંદર આત્માઓને આકર્ષિત કરશે. અને ત્યારે તમે કહી શકશો કે હા, મારા બાળકો જ મારું કર્મ છે અને હવે મારું કર્મ પ્રેમ છે. કેટલાક સંબંધો જેટલા નજીક હોય છે એટલું જ વધુ નુકસાન પણ કરે છે, અને પછી સમજાય છે કે દરેક નજીકપણું સાચું નથી હોતું. વિશ્વ તમને ત્યાં સુધી પૂછે છે જ્યાં સુધી તમે કંઈક બનો. તે પછી એ તો કાં તમને સહન નથી કરતું, કાં તો ઉપયોગ કરે છે. કેટલાક લોકો તમારા સૌથી નજીક હોય છે, પરંતુ હૃદયથી સૌથી દૂર, અને આ જ સૌથી મોટો વિશ્વાસઘાત હોય છે. તમારી સારી ગુણવત્તા લોકો માટે ત્યાં સુધી જ મહત્વની હોય છે જ્યાં સુધી તે તેમના માટે લાભદાયક હોય. સૌથી વધુ અસત્ય એ લોકો બોલે છે જેમના ચહેરા પર સૌથી મધુર હાસ્ય હોય છે. મનુષ્ય ત્યાં સુધી સારો લાગે છે જ્યાં સુધી તે તમારી રીતે ચાલે, તે પછી એ જ મનુષ્ય તમારો વિરોધી બની જાય છે. જે લોકો સામે ખૂબ વિનમ્ર દેખાય છે એ જ ઘણી વાર પીઠ પાછળ સૌથી વધુ વિષ ફેલાવે છે. ઘણી વાર તમારા જ લોકો તમને તોડે છે અને પછી કહે છે કે તું બદલાઈ ગયો છે. લોકોને તમારી વાર્તાથી કોઈ સંબંધ નથી, તેમને માત્ર તમારી પરાજય કે વિજય જોઈએ છે.
જેથી તેઓ કા હસી શકે, કા જલી શકે. કેટલાક લોકો એટલે દૂર નથી થતા કે તેમણે તમને છોડ્યા, પરંતુ એટલે કે તેમણે તમારા હૃદયને ક્યારેય સમજ્યું જ નથી. જે તમારી પીડા પર હાસ્ય કરે છે, તેમને ક્યારેય પોતાના સમજવાની ભૂલ ન કરો. જ્યાં સુધી તમે મૌન રહો, લોકો તમારો આદર કરે છે, પરંતુ જેવું તમે સત્ય બોલો, બધાને ખરાબ લાગવા લાગે છે. જીવનમાં સૌથી મોટું અસત્ય એ છે કે સમય બધું સુધારી દેશે. ના, ઘણીવાર સમય માત્ર એ શીખવે છે કે કોના પર વિશ્વાસ ન કરવો હતો. જે મનુષ્ય હંમેશા તમને નીચે ધકેલવાનો પ્રયત્ન કરે છે, એ જ ક્યારેક તમારો સૌથી નજીકનો હતો. વિશ્વને માત્ર દેખાડો જોઈએ, તમારી સાચી પીડા કોઈના માટે મહત્વ નથી રાખતી. લોકોને તમારી અસફળતાથી સૌથી વધુ આનંદ મળે છે, કારણ કે ત્યારે તેમને લાગે છે કે હવે આ પણ સામાન્ય થઈ ગયો. વિશ્વ તમને ત્યાં સુધી મહત્વ આપે છે જ્યાં સુધી તમે ઝૂકો. જેવું તમે સીધા ઊભા થાઓ, એ બધાને ચૂભવા લાગે છે. કેટલાક સંબંધો તમારા હૃદયને એટલું તોડે છે કે પછી કોઈ પર વિશ્વાસ કરવો અઘરું થઈ જાય છે. ઘણીવાર સૌથી વધુ વિશ્વાસઘાત ત્યાંથી મળે છે જ્યાં આપણે સૌથી વધુ વિશ્વાસ કર્યો હતો. લોકો તમારી પીડાને નથી સમજતા, પરંતુ ભૂલ તમારી હોય કે ન હોય, વાંક તમારો જ નીકળે છે. જે લોકો હંમેશા નજીકપણાની વાતો કરે છે, એ જ સમય આવે ત્યારે સૌથી પહેલા મોઢું ફેરવી લે છે. સત્ય એ છે કે વિશ્વને તમારી ભલાઈથી કોઈ સંબંધ નથી. તેમને માત્ર તમારી કમજોરી જોઈએ છે જેથી તેઓ લાભ લઈ શકે. કેટલાક લોકો એટલે મધુર વાણી બોલે છે જેથી તમારા આત્મામાં ધીમે ધીમે વિષ ઉતારી શકે. તમે જેટલું બીજાને ખુશ કરવાનો પ્રયત્ન કરશો, એટલું જ તમે પોતાને ખોઈ બેસશો. નજીકના લોકો પાસેથી જ વધુ તકલીફ મળે છે, કારણ કે અજાણ્યા તો માત્ર તક જુએ છે, નજીકનાને તો હૃદયની ખબર હોય છે. લોકો તમારી મુશ્કેલીમાં ક્યારેય નહીં આવે, પરંતુ જેવું તમે આગળ વધવા લાગશો, બધા અચાનક ખરાબ માનવા લાગશે. તમારી સત્યતા કોઈને ત્યાં સુધી સારી લાગે છે જ્યાં સુધી તે તેમના અસત્યને ઉજાગર ન કરે. દરેક તમારું ભલું ઈચ્છે છે, પરંતુ શરત એ હોય છે કે તમે તેમનાથી આગળ ન નીકળો. કેટલાક સંબંધો એટલે નથી તૂટતા કે તેમાં દરાર આવી, પરંતુ એટલે કે એકે હૃદયથી નિભાવ્યું અને બીજાએ સ્વાર્થથી. લોકો ક્યારેય તમારા સંઘર્ષને જોવા નથી ઈચ્છતા, તેઓ માત્ર તમારી પરાજયનો તમાશો જોવા ઈચ્છે છે.
જો તમે શાંત છો તો એ ન સમજો કે વિશ્વ સમજશે. વિશ્વ એને કમજોરી સમજશે અને વધુ દબાવશે. વિશ્વને ફરક નથી પડતો કે તમે કયા દુઃખમાંથી પસાર થઈ રહ્યા છો. તેમને માત્ર એ જોવું છે કે તમે તૂટ્યા કે નહીં. મનુષ્યની સારી ગુણવત્તા જ તેની સૌથી મોટી કમજોરી બની જાય છે, કારણ કે લોકો તેનો લાભ લે છે. જો તમે કોઈની સહાય કરી તો તે યાદ નહીં રાખે, પરંતુ એક દિવસ ના કહી દો તો આખી જિંદગી ટીકા કરશે. મિત્રો, આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. ફરી મળીશું એક નવી માહિતી સાથે. વિડિયોના અંત સુધી જોડાવા બદલ આપનો ખૂબ આભાર.